જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. જો આજ 11:30 વાગ્યા છે અને કોલેજેથી આવી ગઈ ને કોલેજેથી ડાયરેક્ટ બેંકે કામ હતું ને તો કામ ત્યાં ગઈ હતી અને પછી કામ પૂરું કરીને આવી ઘરે. ને ઘરે આવી તો હજી મહેમાન આવવાના હતા આજે, પણ મહેમાન થોડાક મોડા થઈ ગયા છે. હવે એ થોડી વારમાં આવશે. અને મમ્મીને એ મજા નહોતી, કાલે ચક્કરને આવતા હતા ને તો એ દવા લેવા ગઈ છે. એટલે ઘરે હેત ને બા ને એ બધાય છે. અને બા એ રસોઈ બનાવી તો કેમ કે મમ્મીને મજા નહોતી, એટલે હવે રોટલા બનાવે છે. શાક ને એ બધું બની ગયું ને બા?
કારેલાનું શાક, બટેકાનું શાક, ભાત વઘાર્યા.
ભાત વઘાર્યા, પછી આ શીરો બનાવ્યો છે.
રોટલા, રોટલી, સંભારો, એ બધું વાસે. એ તો જમવા બેસીએ ને તઈ.
મમ્મીને મજા નહોતી ને એટલે બાને આજે રસોઈ બનાવવી પડી. પાછા મહેમાને આવવાના, મહેમાનને થઈ ગયું છે મોડું. દવાખાને જવાના હતા, હજી દવાખાને વારો આવ્યો નથી, એટલે આવશે હવે થોડીક વારમાં. જો મહેમાન આવી ગયા છે અને પછી એમ થોડીક ખરીદી કરવા ગયા હતા, એ કરીને આવીને જો જમવા બેસી ગયા ને આ કાલુ આવ્યો ને ત્યારનો ફોન જ જોવે. ફોન મૂકી દે હવે, નકર કહી દઈશ દીપક મામાને. કહી દઉં ને, કહી દઉં ને, કહી જ દેવું. જો
શીખા દાદાને કહી દે હે. શીખા દાદાને કહી દે બી.
એને ક્યાં કોઈની બીક છે?
દાદાને કે તો બી.
બંદૂક કોના હાટુ લીધી?
એ આ બંદૂક કોના હાટુ?
જો એની રમકડા લીધા છે. ક્યાં બતાવો તો.
બંદૂક લીધી. કોના હાટુ લીધી?
કોની કોની છે?
દેખાડ. કોના માટે?
ખોલવી નથી, આમ બતાવો.
કોની કોની છે ઈ, હે? બે બંદૂક.
કોની?
એક શીખા દાદાની ને એક એની બંદૂક છે. આ બે જો લીધી એને. પેલા તો એ કંઈક બીજું જ બોલ્યો તો, અત્યારે વિડીયો ઉતરે ને એટલે કઈ બોલ્યો નહીં.
હા, એટલે બોલતો નથી.
હા.
શું કીધું તું પેલા?
પેલા શું કીધું તે?
કોની બંદૂક હતી પેલા?
આ કોની બંદૂક છે? એ તો ખરા.
એક વાર તો બોલ.
હવે નહીં બોલે.
દીકલાની.
એ બોલ.
કોની છે? સંભળાતું નથી. આ કોની?
બસ હવે.
ઈ તને શું થાય?
અને જો જમવામાં છે કારેલાનું શાક અને શીરો અને વઘારેલા ભાત ને રોટલી, રોટલા,
બટેકાનું.
બટેકાનું શાક છે. બધાય બેસી ગયા જમવા. હાલો બધાય જમવા, શીરો ખાવા. ચાલુ.
એ કાલુ, ટાટા.
ચાલો, ભાઈને કહી દે ટાટા.
આમ દેખાડો તો એને.
પપ્પા ભેરો આવજે હો.
ટાટા, પાછો આવજે હો.
તાર પપ્પાને લઈને આવજે.
પપ્પાને કહેજે કહીએ ને કીધું.
આવજો કાકી, આવજે રીતિ. આવ્યા એવા ગયા. હા.
8:15 વાગ્યા છે ને જો મેં ભૂંગળા તરવાના હતા એ તરી નાખ્યા, લોટ બાંધવાનો તો બાંધો. અને કેમ કે મમ્મીને આજે રજા છે અને ડૉક્ટર પાસે ગયા હતા, એને કીધું કે આરામ કરવાનો, એટલે એ આરામ ઉપર છે. અને પછી મેં મેગી બનાવી, હજી બને છે મેગી. અને બા છાશ વઘારે છે મમ્મી માટે. મેં ને બાએ રોટલી બનાવી અને મમ્મી ને પપ્પા ને હેતને ત્રણે બેસી ગયા હતા જમવા. અને બાને તો શ્રાવણ મહિનો ચાલુ કરી દીધો જ રહેવાનો, એટલે જમવાનું ન હોય, એટલે એ બી ખાય છે ફરાળ ને એવું. અને મારે ને હેતને મેગી છે, મેગી. અને મમ્મીને ને પપ્પાને બેયને અલગ અલગ વસ્તુ છે બધી મિક્સમાં.
કોઈ કઠિન, કોઈ રીંગણાનું શાક ને કોઈ ગુવારનું
મેં છાશ વઘારી છે.
હું એ જ મેગી તીખી થઈ ગઈ કે હું
શાક. બિસારાને છાશ ખાય ભાઈ.
તો એ હેતને લાગે નહીં તીખી, કે લાગે છે?
ના લાગે તો તીખી તો હોય પણ નથી લાગતી.
તો હાલો બધા મેગી ખાવા.
મને કદે.
અત્યારે 11:30 વાગી ગયા છે અને જો પપ્પા કેન્ડી લઈ આવ્યા છે. એટલે આજ તો કોઈએ કીધું નહોતું, એટલે લઈ આવ્યા, પપ્પાની ઈચ્છા થઈ ને તો. જો મમ્મી માટે આઈસ્ક્રીમ છે અને હેત તો સૂઈ ગયો છે, એટલે એના માટે લઈ આવ્યા છે. હવે એ કાલે ખાશે, કેમ કે નક્કી ના હોય, વળી ઉઠે તો એમ કે મારે ખાવી, એટલે એના માટે લઈ આવ્યા, એ કાલે ખાશે. અને હવે આઈસ્ક્રીમ ખાઈને પછી સૂઈ જવાનું.
હે? આજ તો તેનું તું કીધું ને.
મેં કીધું જ ન હોય ક્યારે, મારું નામ જ તું દેશ ખાલી.
કાંઈ નામ નથી દેતી હો, તે જ કીધું તું.
મેં એક જ દી ખાલી કીધું તું. તો આ 3 દી સુધી આવી. હા.
તો આજનો વ્લોગ બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.